આઈ લવ મોહમ્મદ લખવા પર યુપીમાં યુવાનો પર થયેલા કેસને લઈને સમગ્ર દેશભરમાં વિરોધ થઈ રહ્યો હતો અને દરેક લોકોએ આઈ લવ મોહમ્મદ લખ્યું હતું. તે સુરતમાં પણ મુસ્લિમ મહિલાઓએ એક મૌન રેલી યોજી આઈ લવ મોહમ્મદ પ્લેકાર્ડ સાથે પૈગંબર મોહમ્મદ સાહેબ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો છે. ઉત્તર પ્રદેશમાં આઈ લવ મોહમ્મદ લખવા પર કેટલાક યુવાનો પર પોલીસ દ્વારા ફરિયાદ કરાઈ હતી, જેને લઈને દેશભરમાં મુસ્લિમોમાં વિરોધ જોવા મળ્યો હતો અને તમામે પોતપોતાના સ્ટેટસ પર આઈ લવ મોહમ્મદ લખ્યું હતું. તો દેશભરમાં રેલી કાઢી આઈ લવ મોહમ્મદ લખી પૈગંબર સાહેબ પ્રત્યે પોતાનો પ્રેમ દેખાડી રહ્યા છે. તો સુરતના ખ્વાજાનગર માન દરવાજા વિસ્તારમાં મુસ્લિમ સમાજની મહિલાઓ દ્વારા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના સન્માનમાં એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના સન્માનમાં માન દરવાજા ખાતેથી મુસ્લિમ મહિલાઓએ મૌન રેલી યોજી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ જોડાઈ હતી. રેલી દરમિયાન મહિલાઓએ આઈ લવ મોહમ્મદના પ્લે કાર્ડ લઈને પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. સાથે પ્લે કાર્ડ પર પૈગંબર સાહેબના સંદેશાઓ અને ઉપદેશો લખ્યા હતા. આ મૌન રેલી શાંતિ અને એકતાનો સંદેશ પ્રસારિત કરવાના ઉદ્દેશથી આયોજિત કરવામાં આવી હતી.
और हमारा इस रैली का पैगाम ये हम सुनाना चाहते हैं कि I love Mohammad कहने पर अगर हम पर एफ I R दर्ज होगी तो हम ये पैगाम देना चाहते हैं कि हमारे नबी से मोहब्बत तो हम पर फ़र्ज़ की गई है। हम अपने नबी से मोहब्बत करते हैं और हमेशा मौत तक करते रहेंगे। हम कोई हिंसा के लिए यहाँ जमा नहीं हुए, हम शांत मोर मौन रैली निकाल रहे हैं। और हमारे अल्लाह रब्बुल आलमीन ने हमें अपने नबी से मोहब्बत करने को कहा है। हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम वो नबी जो हमको कमज़ोरों के साथ अच्छा सलूक करना सिखाया, औरतों का हक देना सिखाया और इंसाफ करना सिखाया। तो हम ऐसे नबी से मोहब्बत तो करेंगे ही, बल्कि मरते दम तक करेंगे। और हमारा बच्चा बच्चा हमारे नबी से मोहब्बत करता है और हम अपने नबी सल्लल्लाहु अलैहि वसल्लम से ऐसी मोहब्बत करते हैं कि अपने नबी की मोहब्बत में हम अपना घर कुर्बान करने तैयार, हम अपनी औलाद कुर्बान करने तैयार, अपना माल कुर्बान करने तैयार, यहाँ तक कि अपनी जान को भी कुर्बान करने तैयार हैं। इसलिए हम I love Mohammad तो कहते रहेंगे।
સલાબતપુરા પોલીસ મથકની હદમાં મુસ્લિમ મહિલાઓ દ્વારા મૌન રેલી યોજાઈ હોય, જે રેલી શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થઈ હતી. જે અંગે સ્થાનિક સલાબતપુરા પોલીસ મથકના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થયો હતો અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના નોંધાઈ નથી.